રાજ્યમાં સામાજિક મુદ્દાઓ ચર્ચામાં છે. બાકી દેશમાં મહાકુંભ ચાલી રહ્યો છે. અમદાવાદમાં કોલ્ડ પ્લેનો ફીવર હતો અને એ સિવાય એ બધા જ મુદ્દાઓ ચર્ચામાં છે કે જે એક બાજુ જોઈએ તો આપણને એવું લાગે કે આપણા દેશની એક અદ્ભુત અદ્ભુત બ્રાન્ડિંગ આપણું થઈ રહ્યું છે અને છબી સરસ રીતે ઉપસીને સામે આવી રહી છે, અને બીજી બાજુ એ હકીકતો છે કે જે સવારે છાપું ખોલતાની સાથે જ પહેલાં તમારી આંખોની સામે આવે છે. દિવ્ય ભાસ્કરનો રિપોર્ટ છે, ઇકોનોમિસ્ટ સાથેના એમના જોડાણમાંથી એમણે એ લીધેલો છે. એક્સિસનો એક્સિસ બેંકનો સર્વે છે અને એ સર્વે છે એ વધારે ચોંકાવનારો છે. એક્સિસ બેંક પોતાના રિસર્ચમાં કહી રહી છે કે ભારતમાં તેર કરોડ ચાળીસ લાખ મહિલાઓ એવી છે કે જેને સરકારી યોજનાનો લાભ મળે છે. આ લાભ કેવો છે? તો કે મફતમાં આવતા બેંક એકાઉન્ટમાં જે પૈસા પડે છે એના. કેન્દ્ર સરકાર વિધવા સહાય આપે છે, રાજ્યની સરકારો લાડલી બહેના અને માંજી બહેના અને શુભલક્ષ્મી ને બાકી અલગ અલગ નામ, સરકાર પ્રમાણે નામ બદલાય, સરકારોના મિજાજ એમની વિચારધારા પ્રમાણે નામ બદલાય, તસવીર નથી બદલાતી. વર્ષો પહેલા એક શેર વાંચ્યો હતો ક્યાંક, કોણનો લખેલો છે એ યાદ નથી, પણ એની એનો જે ભાવ છે એ બહુ યથાર્થ છે. એમાં કહેવાયું હતું કે દરવાઝો પર સિર્ફ નામપટ્ટ બદલે હૈ, અંદર કી પદ્ધતિયાં વૈસી કી વૈસી હૈ. દરવાજો પર નેમ પ્લેટ તમે દરવાજા પર બદલી નાખો તો શું એનાથી અંદરની પદ્ધતિ બદલાઈ જાય? જવાબ ના છે. ભારતીય રાજનીતિમાં વર્ષોથી એક્સચેન્જ પોલિટિક્સ થાય છે. ભાજપથી કંટાળ્યા કોંગ્રેસને બેસાડો, કોંગ્રેસથી કંટાળ્યા ભાજપને બેસાડો, બંનેથી કંટાળ્યા ત્રીજાને બેસાડો, પદ્ધતિઓ નથી બદલાતી. અને એ પદ્ધતિ બદલવાના નામ પર જેમ કે આમ આદમી પાર્ટીએ દિલ્હીમાં પોતાની સરકાર બનાવી તો એ પદ્ધતિમાં ફ્રીબીઝ એટલી હદે એનું બ્રાન્ડિંગ કરવામાં આવ્યું કે આ બધું મફત આપે છે, મફત આપે છે, મફત આપે છે, પણ એ મફત આપ્યા પછી જીવન સ્તરમાં કેટલો બદલાવ આવે છે એનો કોઈની પાસે જવાબ નથી. અને આ સ્પર્ધામાં કોઈ જ પાછળ નથી, બધા જ એકબીજાનો બાપ બનવા માટેની સ્પર્ધામાં છે. આમ આદમી પાર્ટીને ગુજરાતમાં આવીને સતત ગાળો ભાંડતી ભારતીય જનતા પાર્ટી કે આ ફ્રીબીઝ વેચે છે અને આ દેશની ને દુનિયાની રાજનીતિ બગાડે છે અને શ્રીલંકા જેવી હાલત કરી દેશે. શ્રીલંકાનું ઉદાહરણ જ્યારે સામે આવ્યું દેવાળિયું ફૂંકવાનું એનું, તો દરેક બાજુ ચારે બાજુથી લોકો તૂટી પડ્યા કે દિલ્હીમાં જે માહોલ છે ગુજરાતમાં આ લોકો આ ધોરણે આ રીતે કરવા માટે નીકળ્યા છે. એ જ ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીનો એજન્ડા શું કહી રહ્યો છે? મેનિફેસ્ટોમાં એમણે શું કર્યું છે? એમણે મહારાષ્ટ્ર મહારાષ્ટ્રમાં શું કર્યું? એમણે મધ્યપ્રદેશમાં કયા નામ પર સરકાર બનાવી? કેન્દ્ર સરકાર શું કરી રહી છે? મફત આપવાની સ્પર્ધા ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી, પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ, બાકીના સ્થાનિક પક્ષો કોઈ જ બાકાત નથી. ઓડિશાની સરકારે જ્યારે શરૂઆત કરી હતી, નવીન પટનાયકની સરકાર જ્યારે હતી ત્યારે ઓડિશામાં ઘણું બધું મફત આપવાની શરૂઆત કરી, પણ ઓડિશાનું રાજસ્વ એટલું બધું નથી, એમને એટલી બધી ખાદ નથી હોતી. અને એટલે જ્યારે એ પ્રકારના રાજ્યો કે જે સમૃદ્ધ છે એ કોઈ યોજનાઓની જાહેરાત કરે છે ત્યારે એમની જીડીપીનો બહુ મોટો હિસ્સો એની પાછળ નથી વપરાતો. કેન્દ્ર સરકાર અને કેન્દ્ર સરકાર અને રાજ્યોની સરકારોના કારણે આ સ્પર્ધામાં ભારતીય જનતા પાર્ટી અત્યારે ટોચ પર પહોંચી ગઈ છે. એ ભારતીય જનતા પાર્ટી કે જે આજથી પાંચ વર્ષ પહેલા આ બધી જ યોજનાઓની ટીકા કરીને કહેતી હતી કે આપણો દેશ આ રસ્તે ચાલ્યો તો આપણે શ્રીલંકા જેવા થઈ જઈશું.
વેનેઝુએલા નામના ખૂબ સુંદર દેશનું ઉદાહરણ આપણે વારંવાર સાંભળી ચૂક્યા છીએ કે કેવી રીતે સરકારી નીતિ અને લોકોને એકવાર એ ચટાડી દીધેલા અફીણનો નશો કે એમને આદત પડી જાય છે મફતની યોજનાઓની, એ આપણા દેશમાં આપણી આંખોની સામે સાકાર થઈ રહ્યું છે. આપણે એને ગમે તેટલું ઇગ્નોર કરીશું, આપણે એ હકીકતથી દૂર નહીં રહી શકીએ કે આપણા દેશને આપણે બહુ જ સાચી દિશામાં નથી લઈ જઈ રહ્યા. અને આ સ્પર્ધામાં કમનસીબે સૌથી મોટો હિસ્સો એ જનતાનો છે. કેમ કે પક્ષો તો બધા બદલાયા, એ પક્ષોની જો પદ્ધતિ નથી બદલાતી તો એનું કારણ એ છે કે જનતા આવી વાતો પર વોટ આપી દે છે. પોતાના અકાઉન્ટમાં પડતા બે હજાર રૂપિયાથી તમે વોટ આપી દો છો, તમે એક વ્યક્તિને સરકારમાં લાવી દો છો, પણ તમે આવનારી પેઢીનું કેટલું નુકસાન કરી રહ્યા છો એની કલ્પના નથી કરતા. અને એટલે જ દેશમાં નાગરિકોને ઘેટા બનાવી દેવામાં આવ્યા છે અને એ હદે ઘેટા બનેલા નાગરિકોની પાસે એ જ જવાબ નથી કે મહારાષ્ટ્ર જેવું રાજ્ય, એનું ઉદાહરણ કે ફ્રી બીઝ પર, મફતમાં અપાતી યોજનાઓ પર પોતાના બજેટના પાંચ ટકા રૂપિયા ખાલી મફતમાં આપવામાં ખર્ચે છે, ડીબીટીમાં, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં. એટલે ઉદાહરણ તરીકે જો મહારાષ્ટ્રનું સો રૂપિયા બજેટ છે તો એ પાંચ રૂપિયા તો ડીબીટીમાં એટલે કે ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરમાં ખર્ચે છે. એ સો રૂપિયામાં બાકીનો બહુ બધો હિસાબ છે. એ તમે સરખામણીએ જોશો તો તમને ખબર પડશે કે પાંચ ટકા એ ફ્રીબીઝ પર ખર્ચે છે, આરોગ્ય પર ખર્ચવા માટે એમની પાસે ખાલી સાડા ચાર ટકા જ બચે છે. ગ્રામ્ય વિકાસ પર એ ખાલી ત્રણ પોઈન્ટ નવ ટકા ખર્ચો કરે છે, એ ઉર્જા પર ખાલી બે પોઈન્ટ ત્રણ ટકાનો ખર્ચો કરે છે. એટલે આખા રાજ્યના સ્વાસ્થ્ય વ્યવસ્થા પાછળ, આખા રાજ્યની સ્વાસ્થ્ય વ્યવસ્થા પાછળ ચાર પોઈન્ટ છ ટકા રૂપિયા ખર્ચાય છે, જ્યારે પાંચ ટકા તો ખાલી મફતમાં આપવા માટે માંજી બહેના અને લાડલી બહેના અને મધ્યપ્રદેશમાં પણ એ રીતે પૈસા ખર્ચવામાં આવી રહ્યા છે. ઓડિશા પણ એમાં છે. બે હજાર ઓગણીસમાં ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરની કેન્દ્ર સરકારની પાંચસો સાત યોજનાઓ ચાલુ હતી. બે હજાર ચોવીસ આવતા સુધીમાં એ યોજનાઓ એક હજાર ને છવ્વીસ થઈ ગઈ છે. મફતમાં આપો, વોટ લઈ લો, જનતાને ખરીદો. આ મફતમાં આપવાની ને જનતાને ખરીદવાની યોજનાઓ ન હોત તો આની શરૂઆત ચૂંટણીના એક વર્ષ પહેલા ન થતી હોત. દરેક રાજ્યમાં ચૂંટણી પહેલા રાજ્ય સરકારો નવી નવી યોજનાની ઘોષણા અને જાહેરાત કરે છે અને પછી સ્પર્ધા લાગે છે. તમે હજાર આપશો, અમે બે હજાર આપીશું, આ ત્રણ હજાર આપશો, કોના બાપની દિવાળી, કોના ખિસ્સામાંથી આપશો? કોઈ રાજનેતાઓ ઓવરટાઈમ કરીને આપણા માટે કમાવા નથી જવાના. કોઈ જ રાજનેતા એવું નથી કહેતા કે મારા આટલા બંગલા વેચીને તમને આપીએ છીએ. કોઈ જ એવું નથી કહેતું કે એમાંથી બે નંબરની કઠીઓ અમે બંધ કરી દઈશું. કેન્દ્ર સરકારનું સૌથી મોટું ઉદાહરણ નળ સે જલ યોજનાનું છે. નળ સે જળ યોજના જે રીતે લાગુ કરવામાં આવી, જે રીતે એનું બજેટ પૂરું પાડવામાં આવ્યું, જે રીતે ઉપરથી નીચે પૈસા આવ્યા, ઉપરથી લઈને નીચે સુધી જો એમાં જે કટકી થઈ એની અડધી કટકી પણ આ લોકોએ બંધ કરી હોત તો કદાચ આખા દેશમાં પીવાના પાણીની સમસ્યા ઉકેલાઈ જતી. પણ આપણે ત્યાં તો એટલા બધા હોલ છોડી દેવાના, એટલે પાઇપમાં કાણા જ એટલા છે કે પાઇપમાંથી પાણી ક્યારે પહોંચવાનું? એટલે આપણે ત્યાં પૈસા આવે છે, એક એક માણસ થોડા થોડા પૈસા ભેગા કરીને સરકારને આપે છે. ગઈકાલના રિપોર્ટમાં જ આપણે વાત કરી રહ્યા હતા કે પંદર લાખ ઉપર કોઈ પણ માણસ વર્ષના કમાય છે એટલે ત્રીસ ટકા ટેક્સ આપે છે સરકારને. સોમાંથી ત્રીસ રૂપિયા સરકારને એટલે નથી આપતા કે તમે પાંચ ટકા રૂપિયા ફ્રીબીઝ પાછળ વાપરો, અને એ પણ એવા ફ્રીબીઝ પાછળ કે જેનું કોઈ ઉદાહરણ આગળ જતા એનો જવાબ જ નથી. ના રોજગારીનું સર્જન થઈ રહ્યું છે, ના એ પ્રકારની પાયાની સુવિધાઓ મળી રહી છે સામાન્ય નાગરિકને જેનો એ અધિકાર છે. તો પછી આ લાણી શું કામ કરવામાં આવી રહી છે? એક આપે છે તો રેવડી, બીજા આપે છે તો પ્રસાદ. તમે એને નામ અલગ અલગ આપી શકો, પણ આ સ્પર્ધામાંથી બહાર આવવું પડશે. આમ આદમી પાર્ટી એણે દિલ્હીમાં અતિ કરી નાખી આ રેવડીઓ વેચવાની. ભારતીય જનતા પાર્ટી એ સ્પર્ધામાં આવી અને એ સ્પર્ધામાં એ જીતવાની કગાર પર છે, કેમ કે એમનો મેનિફેસ્ટો એ જ રાહ પર છે. પ્રવેશ વર્મા તો પોતાને ચૂંટણી પહેલા બે બે હજાર રૂપિયા એમણે વેચ્યા મહિલાઓને. મહિલાઓને રૂપિયા આપીને કહ્યું કે આ બે હજાર આપીએ છીએ, મને વોટ આપજો, જીતીશું તો આનાથી વધારે આપીશું. આ પ્રકારની ખુલ્લમ ખુલ્લા કેમેરાની સામે મહિલાઓ બહાર આવી રહી છે પૈસા લઈને, એવી લાલચો અપાઈ રહી છે આપણે ત્યાં. અને આપણે એને શું કહીશું કે આ રાજનીતિ થઈ રહી છે? આ રાજનીતિ તો બિલકુલ નથી, સમાજના પતનની નિશાની તો ડેફિનેટલી છે. દેશની જીડીપીના પોઈન્ટ છ ટકા રૂપિયા આની પાછળ વપરાઈ રહ્યા છે. ઘણા બધા રાજ્યો એવા છે કે જ્યાં ફ્રીબીઝની પાછળ પાંચ ટકા કરતાં વધારે રૂપિયા વપરાઈ રહ્યા છે. અગિયાર રાજ્યમાં મહિલાઓને આપવા માટે દર વર્ષે બે લાખ કરોડ રૂપિયા એ માત્ર મફતમાં આપવા માટે ખાલી મહિલા પાછળ વપરાઈ રહ્યા છે. બે લાખ કરોડ તો ખાલી મહિલાઓ પાછળ. બીજા નંબર પર દરેક રાજ્યમાં, દેશની દરેક સરકારોમાં ફેવરિટ વ્યક્તિઓ છે ખેડૂતો. ખેડૂતોને સીધા પૈસા આપવાની અથવા ખેડૂતોને ખુશ કરવાની કે એમની લાભની વાતો કે દેખાડા કરવાની પણ એટલી બધી સ્પર્ધા છે. જો ખેડૂતો એટલા જ બધા વાલા હોત તો ખેડૂતો આ પરિસ્થિતિમાં કે અવસ્થામાં હોત જ નહીં. જો ખેતી એટલી જ બધી સરસ હોત તો ખેડૂતો રડતા ન હોત એમની પાસે જતા ત્યારે. પરંતુ એમને લાલચમાં ફસાવવાની યોજનાઓ ચાલી રહી છે. ઓડિશાને પોસાઈ રહ્યું છે, પણ કર્ણાટક, બંગાળ, દિલ્હી કોઈ પણ રાજ્ય ઉઠાવીને લઈ લો, કોઈ પણ પક્ષની સરકાર ઉઠાવીને લઈ લો, હમામ મેં સબ નંગે હૈ. એ પ્રકારની રાજકીય પરિસ્થિતિ આપણી સામે છે. બીજી એક સ્પર્ધા ચાલી રહી છે મધ્યપ્રદેશમાં. ઉદાહરણ તરીકે લાડલી બહેના યોજના પાછળ દર વર્ષે ચોવીસ હજાર કરોડ રૂપિયા એક રાજ્ય વાપરી રહ્યું છે, ખાલી બહેનોને પૈસા આપવા પાછળ. તેલંગાણા તો પચીસ ટકા રૂપિયા છ ગેરંટી પાછળ વાપરી રહ્યું છે, એટલે બજેટના સો રૂપિયામાંથી પચીસ રૂપિયા તો એ ખાલી છ ગેરંટીઓ પૂરી કરવામાં વાપરી રહ્યું છે. એ ગેરંટીઓ જેના દમ પર કોંગ્રેસ ત્યાં સત્તામાં આવી છે. કોંગ્રેસ તેલંગાણામાં કેવી રીતે સરકારમાં આવી? તેલંગાણામાં એની પહેલાંની જે ટીઆરએસની જે સરકાર હતી એના એની સામે તો એટલા બધા કોઈ એન્ટી ઇન્કમ્બન્સી પણ નહોતી દેખાતી. એવી પાર્ટી કે જે નેશનલ પાર્ટી થવા જઈ રહી હતી એ પ્રયત્ન કરી રહ્યા હતા. ગુજરાતમાં જે જાહેરાતો આપતા હતા, જેલના સુધારથી લઈને ખેડૂતો સુધી એમણે ઘણી બધી ઉદાહરણને ઉત્કૃષ્ટ યોજનાઓ પૂરી પાડી હતી. એ સરકાર ફંગોળાઈ ગઈ, કેમ કે એનાથી વધારે મફતમાં આપવાની કોંગ્રેસે જાહેરાત કરી. અને હવે જાહેરાત કરી તો તમારે પૂરી કરવી પડશે, કેમ કે બાજુના રાજ્યમાં તમે જ્યારે ચૂંટણી લડવા જશો ત્યારે ત્યાં વિપક્ષ આના પર પ્રશ્નો ઉઠાવશે. આ જ થઈ રહ્યું છે દિલ્હીમાં. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી ત્રણેયના મેનિફેસ્ટો વાંચશો તો તમને સમજાશે કે દેશના કેપિટલને છાજે એવો મેનિફેસ્ટો એક પણ પાસે નથી.
મફતમાં આપવાની વાત પર દરેક લોકો સૌથી વધારે ફોકસ કરી રહ્યા છે. સૌથી ખરાબ હાલતમાં પંજાબ જેવું રાજ્ય ચાલી રહ્યું છે કે જે દેવું કરીને પોતાની જનતાને ઘી પીવડાવી રહ્યું છે. મિડલ ક્લાસ રવાડે ચડેલો છે, પોતાની તાકાતને હેસિયત ન હોય, ખિસ્સામાં રૂપિયા ન હોય એટલા રૂપિયા એ વાપરી રહ્યો છે અને ક્રેડિટ કાર્ડના દમ પર એ નાચી રહ્યો છે. એને પોતાને એ કલ્પના નથી કે જેટલી લોન લઈ રહ્યો છે ભરવાની એણે જ છે, પણ આ રવાડે એ ચડ્યો ક્યાંથી? તો એ રવાડે એટલે ચડ્યો કેમ કે એમની સરકારો રવાડે ચડેલી છે. જે રાજ્યની પોતાની તાકાત નથી, એમનું એટલું બજેટ નથી, એટલું રેવન્યુ નથી, એ રાજ્ય સરકારો મફતમાં યોજનાઓ ચલાવી રહી છે. એટલે પંજાબ જેવું રાજ્ય તો એટલું બધું દેવું કરી રહ્યું છે દર વર્ષે, વધતું ને વધતું જાય છે એ દેવું. ગુજરાતમાં જેટલું ગુજરાત રાજ્યને દેવું કરવાની એની જે લિમિટ છે, ગુજરાતમાં ખાસું દેવું છે, બાળક જન્મે ત્યારે દેવા સાથે જન્મે છે, પણ તમે એને સરખામણીએ જુઓ કે રાજ્યની આટલી આવક છે, એની સામે એ આટલું દેવું કરી શકે એમ છે, એની જે છૂટ છે એના કરતાં તો ઓછું જ દેવું છે. બાકીના રાજ્યોમાં હાલત વધારે ખરાબ છે અને હવે એ સ્પર્ધા ગુજરાતમાં પણ આવી રહી છે. કેમ કે ગુજરાતની મહિલાઓને વિપક્ષ પ્રશ્ન કરાવડાવે છે કે ભાઈ ભાજપ ત્યાં આપે છે, ત્યાં આપે છે, તો અહીંયા તમે શું ગુનો કર્યો? એ પ્રેશરમાં ને પ્રેશરમાં રાજ્ય સરકારો પણ એક પછી એક એવી યોજનાઓ ઇન્ટ્રોડ્યુસ કરી રહી છે જે ગુજરાતને પણ એ જ માર્ગે લઈ જશે, એ જ ઘેંટા ચાલમાં જે બાકીના રાજ્યો જ્યાં ચાલી રહ્યા છે.